જય ભોળાનાથ. અત્યારે આપણે જઈ રહ્યા છીએ પંચમહાલ જિલ્લામાં આવેલ સેલાવાડા તાલુકાનું રીસિયા ગામ, કે જ્યાં એક ડુંગર આવેલો છે. આ ડુંગર પર પાંડવો દ્વારા વનવાસ દરમિયાન અહીં એક ગુપ્તેશ્વર ગુફાની અંદર ભગવાન ભોળાનાથના શિવલિંગની સ્થાપના કરી હતી અને આ ગુફાની અંદર પાંડવો પાંચ વર્ષ સુધી રહ્યા હતા. તો તેમના અત્યારે આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ, જે આપ અત્યારે તમે જોઈ રહ્યા છો.
જય ભોળાનાથ. શ્રાવણ મહિનાના બીજા સોમવારની આપ સૌને શુભકામના સાથે આજે આપણે આવ્યા છીએ પંચમહાલ જિલ્લાના સેલાવાડા તાલુકામાં આવેલું રીસિયા ગામે, કે જ્યાં ગુપ્તેશ્વર મહાદેવ મંદિર છે, ગુફા છે. તે જે આપ અત્યારે ગુફા જોઈ રહ્યા છો, તો આ ગુફાની અંદર આપણે જવાનું છે. અને આ ગુફાની વાત કરીએ તો આ ગુફાની અંદર પાંડવો વનવાસ દરમિયાન અહીં આવ્યા હતા અને અહીંયા એક ભોળાનાથ ભગવાનના શિવલિંગની સ્થાપના કરેલી છે. ભગવાન ભીમના શરણ પગલાં પણ જોવા મળે છે. અને સંધ્યા સમયે જ્યારે આરતી સમયે એક પથ્થરમાંથી ઘંટ વાગે છે, તે પથ્થરનો ઉપયોગ કરતા હતા પાંડવો. તે સમયનો પથ્થરમાં આજે પણ આરતીનો સમય, આરતીના સમયે અને અત્યારે ઘંટ જેવો અવાજ આવે છે, ઝાલરનો અવાજ આવે છે. તો આપણે તેમના દર્શન કરવાના છે. તો ચાલો જઈએ આ ગુપ્તેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરીએ.
તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ પાંડવો દ્વારા સ્થાપિત કરેલા શ્રી ગુપ્તેશ્વર ભગવાન ભોળાનાથના શિવલિંગના દર્શન કરવા. ગુફાની અંદર આપ અત્યારે જોઈ રહ્યા છો કેવો આપને દ્રશ્ય નજારો જોવા મળે છે. હવે
જય ભીમનાથ. તો અત્યારે આપણે વિચાર કરતા હશે કે હું આજે આ કઈ રીતે બેઠો છું.
આ જે તમે જોઈ રહ્યા છો પથ્થર, તે પથ્થર જે છે તે જે ભીમનું આસન છે. અહીંયા ભીમ આજે હું જે રીતે બેઠો છું એવી રીતે ભીમ અહીંયા બેઠા હતા. હવે આવી રીતે બેઠા હતા. અહીં જે ઉપર એક અહીં ટેકો આપેલો છે તે જે હાથનો પંજો ઉપર પડી ગયેલો છે, કદાચ તમને દેખાતો પણ હશે. અને આ જે પગ છે તે ઉપર અડેલો હતો, તે ત્યાં પણ એક પગના નિશાન પડી ગયા છે ભીમના. ઉપર જે પગ છે આ બાજુ પગનું નિશાન છે અને આ બાજુ ઉપર હાથ રાખીને ભીમ જ્યારે આમ બેઠા હતા તે જે પગના નિશાન પડી ગયા છે, હાથના નિશાન પડી ગયા છે. તે આજે પણ એ હાથના અને પગના પગલા મોજૂદ છે. એ અમે તમને નિરખીને આજે બતાવવાના છીએ કે આવી રીતે જ્યારે ભીમ બેઠા હતા, આ ભીમનું આસન છે, આ જે હાથનો જે પંજો છે, અહીંયા જે પંજો છે તે સામે જે પંજો નિશાન પડી ગયો છે તેમના પણ અત્યારે આપણે દર્શન હું કરાવું છું, તે તમે ધ્યાનથી દર્શન કરજો. તો અત્યારે આપ જોઈ રહ્યા છો આ જે ભીમનું આસન છે અને મેં તે મેં તમને જે હાથ રાખીને બતાવ્યું હતું તે અત્યારે આપ જોઈ રહ્યા છો. આ ભીમનો હાથના જે પંજાના નિશાન આપ અત્યારે જોઈ રહ્યા છો. અને બીજું મેં તમને કહ્યું હતું કે એક ઉપર જે ભીમનું પગલું છે તે આ જે અત્યારે આપ જોઈ રહ્યા છો તે ભીમનું પગલું છે, જે આપ આ ભીમના પગલાના દર્શન કરી રહ્યા છો.
લઈ લે યાર, બધું લઈ લે, મેં થાકી ગયો. ઓહો, માનતા લઈ લો. અત્યારે છે કે તમારો આ પથ્થર કશું લાવ્યો આ એમ કલા બોલ એ
રેવા દો ને, શાંતિ, થોડું સારું લાગે છે. હું બિલને વગાડ વગાડ કરો. શાંતિ
એક માળો
પેલો પથ્થર વગાડી એની ઉપર પેલી ધૂળ છે ને, ધૂળ લેતો એમ એમ હાથ કરલા મેં મંતર બોલ્યું, બસ ઘાલ દે.
આ માર દે. બે જોજે, પેલાનું વાગે નહીં ભાઈ.
પેલા પેલો વગાડે એને ત્રણ ભરમ ચોથી એ ત્રણ પથ્થરનો જરી જરી ચીન ચીન આંગળી આમ કલાય.
આરતીમાં વાગ્યું તું બાબુ, આરતીમાં વાગતું તું.
હા, સ્વયંભૂ લિંગ છે. પાંડવોએ ગુપ્ત ભક્તિ કરી તે જ આ ગુપ્તેશ્વર ભીમેશ્વર મહાદેવ. મત્રીના ભોંકી નાખી અને માથેનું રૂમાલ કે અધૂર્યો લાગે અને પેલી ભાણકીને આખો હાડલો નહીં મળે તો હવા વાર લાલ લુગડો લાવી આમ સોજો નહીં લાલ કબજા પહેરે એ ઓઢાડી દીધી. જા તું બોલતી થઈ ગઈ છે, પણ બોલતો મગડો જોરવો મળી.
અવાક તો બાપુ હવે ઉપાડો.
લે લા લઈ લો આ બધું,
દીવો બંધ કર દો લાગે.
માચીસ લાય તો માચીસ.
આ બધું લઈ લે ને પેલો પથ્થર વગાડી હમણાં લાલ લઈ
માચીસ છે પેન?
બોલે બોલે.
મારો અપાસ કાલે વધારે
બાપુ, ઓય બાપુ, એ બાપુ, બહાર આવો,
મંદિરનો અવાજ.
ચાલો, જે દર્શન વાળા બાજુ આજો, લાઈન ચાલુ છે. હરી દર્શન જીવાર્પણ સવા ચોવીસ વાળા ગુપ્ત દર્શન, ગુપ્ત દર્શન અહીં હરે મારી દક્ષિણા.
તો અત્યારે આપણે આ ગુપ્તેશ્વર ભગવાન ભોળાનાથના દર્શન કર્યા અને હવે આપણે આ જે જોઈ રહ્યા છો તે એક પથ્થર છે. પાંડવો અહીં આરતી સમયે આ પથ્થરને ઝાલર તરીકે ઉપયોગ કરવામાં આવતો હતો. તે આજે પણ આ પથ્થરની અંદરથી ઝાલરનો અવાજ સંભળાય છે, તે જે હું તમને સંભળાવીને બતાવું છું તે તમે સાંભળેથી સાંભળજો, ધ્યાનથી સાંભળજો.
તો તું બોલજી લા દર્શન કરી લીધું. હા, તો ગુપ્ત ભક્તિ કરી તારે બ્રહ્મા વિષ્ણુ ત્રણ પથ્થર ઘન નગારું વાગે, તારે વગાડજે.
આ એક સામાન્ય પથ્થર છે અને આ ઝાલર પથ્થર છે.
ઠણ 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 ઠણ. આમ નીચેલો માર, નીચો વધારે વાગશે. આયો આયો એ જાય નીચે.
જે તમે જે તમે અત્યારે જોઈ રહ્યા છો તે આજે પથ્થરના આપણે દર્શન કર્યા.
કોઈ મોટો પથ્થર તો વધારે.
અને અહીં આપણે વાત કરીએ તો કે ગુફા બહુ જ ઊંડી છે. તે ગુફાની અંદર અત્યારે જવાની સખ્ત મનાઈ હોવાથી આપણે અંદર જઈ શકતા નથી, આગળ જઈ શકતા નથી. એવું કહેવાય છે કે આ જે ગુફા છે તે પાવાગઢ નીકળે છે. તો અહીંના જે વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરજો. અને અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા આવનાર ધાર્મિક વિડીયો સૌથી પહેલાં આપને જોવા મળશે. અને આ વિડીયો જોનાર તમામ મારા વહાલા મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલોને જય ભોળાનાથ.